તો આજે પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે. સવારમાં સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. આપને જણાવી દઈએ કે એક તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે, એવામાં આ બંને બેઠકોની જીતનો આશાવાદ જ્યારે તમામ પક્ષો એટલે કે બંને પક્ષો વ્યક્ત કરી રહ્યા છે. વિસાવદરમાં તો આમ આદમી પાર્ટી પણ જ્યારે મેદાનમાં છે ત્યારે તેમણે પણ પોતાનો જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. આ બંને બેઠકો પર કેવો રહેશે ચૂંટણીનો જંગ અને સાથે સાથે આજે મતદાન જ્યારે ચાલી રહ્યું છે, સવારમાં સાત વાગ્યાથી વરસાદી માહોલની વચ્ચે મતાધિકારનો ઉપયોગ કરવા માટે લોકો આગળ તો આવી રહ્યા છે, ત્યારે બંને પક્ષના પ્રતિનિધિઓ આપણી સાથે અત્યારે આ ચર્ચામાં જોડાઈ ગયા છે. આજની આ visavadar અને કડી વિધાનસભા ની પેટા ચૂંટણી વિશે વાતચીત કરવા માટે, ચર્ચા કરવા માટે જે પ્રતિનિધિઓ આપણી સાથે જોડાઈ ગયા છે, આપણી સાથે ભાજપમાંથી અશ્વિનભાઈ બેન્કર જોડાઈ ગયા છે અને કોંગ્રેસમાંથી મુકેશભાઈ પંચાલ જોડાઈ ગયા છે. અશ્વિનભાઈ, મુકેશભાઈ, આપ બંનેનું સ્વાગત. શરૂઆત અશ્વિનભાઈ આપનાથી કરવી છે. વરસાદી માહોલ એક તરફ છે, બીજી બાજુ આજે ચૂંટણીનો જંગ જામ્યો છે, એટલે એક તરફ ઠંડક અને એક તરફ ગરમી, આ બંને માહોલ અત્યારે બેલેન્સ થઈ રહ્યો છે. અશ્વિનભાઈ, કડી વિધાનસભા બેઠક હોય કે visavadar વિધાનસભા બેઠક હોય, બંને વિધાનસભા બેઠકો જીતવા માટે ભાજપે પોતાનો દાવો કર્યો છે અને કહ્યું છે કે સારી લીડથી જીતવામાં આવશે. કયા મુદ્દાઓ એવા તમને લાગે છે કે એ મુદ્દાઓ આકર્ષે જનતાને અને તે મુદ્દાઓ લઈ અને તમારા પ્રતિનિધિ અત્યારે ઉતર્યા છે મેદાનમાં? સાથે આજે જે મતદાન અત્યારે દસથી બાર ટકા નોંધાયું છે વરસાદી સિઝનમાં, શું લાગી રહ્યું છે? આ મતદાન કેટલા આગળ સુધી જવાની શક્યતા? આજના બંને બેઠકો વિશે સૌથી પહેલા પ્રતિક્રિયા જાણીએ આપની.
આ મતદાન વિકાસના મુદ્દા પર મતદાન થવાનું છે. બંને બેઠકો પર આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કાર્યો અને સિંદૂર જેવા ઓપરેશન એની મોટી અસર રહેવાની છે અને ઉમેદવારોની પણ અસર રહેવાની છે. કડી ઉમેદવાર, કડીની વાત કરીએ તો કડીમાં સ્વર્ગસ્થ કરશનભાઈના પછી એમના જેવા જ એક સિનિયર અને પાર્ટીના સમર્પિત કાર્યકર્તા એમને ટિકિટ આપવામાં આવી છે, જેના કારણે પૂરેપૂરું સંગઠન અને બૂથ વાઇઝ, શક્તિ કેન્દ્ર વાઇઝ અમારું મેનેજમેન્ટ કામે લાગ્યું છે. અનેક ગ્રુપ મિટિંગો થઈ છે, અનેક સમાજના આગેવાનો ત્યાં ગયા અને એના કારણે કડી વિકાસના પંથે છે, વિકાસ ખૂબ થયો છે. જ્યારે કરશનભાઈ સ્વર્ગનો સ્વર્ગવાસ થયો, એક અદના અને એક સાદા સેવક તરીકે એમણે જે કામ કર્યું હતું એ પછી ત્યાંની સંગઠનની લોકલ બોડી એણે કામ ઉપાડી લીધું. આ છ મહિનામાં એ વિકાસને રોકવા ના દીધો. ત્યાં કડી રેલવે સ્ટેશન પણ કડીનું અત્યારે જે કડીનું એક કડી કલોલ કહેવાતું હતું તો એ સ્ટેશન પણ બની ચૂક્યું છે. અનેક નાના મોટા બ્રિજ બની બની ગયા છે, ઓવરબ્રિજ બની ગયા છે અને કડી એક ઇન્ડસ્ટ્રીયલ હબ તરીકે આગળ વધી રહ્યું છે. ત્યારે વિકાસ માટે રાજેન્દ્રભાઈ જે છે તે ચોક્કસથી આ વાતને આગળ વધારવાના છે. એ જ રીતે visavadar, વિસાવદરની અંદર પણ વિકાસનો પવન ફૂંકાયો છે. કિરીટભાઈ એ જૂના કાર્યકર્તા છે, આગેવાન છે, એબીપીના આગેવાન છે, એ ત્યાંના નસે નસ લોકોને સંપર્કમાં છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યો એ તો જનતા જાણે જ છે. અને એટલા માટે આ બધા વિષયોમાં જનતાને ધ્યાન છે, પ્રજાને, મતદારોને ધ્યાન છે કે ભાઈ આ સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, એમાં એક કમળ ખીલાવવું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનવો તો એનો એક આ સ્વરૂપ છે કે મતદાનની અંદર કમળ, એક મતદાન એ પાર્ટી તરફ જાય, ભારતીય જનતા પાર્ટી તરફ જાય. તો આ રીતે પણ વિસાવદરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જંગી વિજય થવાનો છે. બંને વિધાનસભા બાય ઇલેક્શન હોય એટલે આપ તો જાણો જ છો કે બાય ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી વિરોધ વિપક્ષમાંથી તોય જીતતી. તો એ સ્થિતિમાં તો આપણે અત્યારે સત્તામાં છીએ, અનેક લોકો કામે લાગ્યા છે, સંગઠન કામે લાગ્યું છે. ભારતીય જનતા પાર્ટીની બંને તરફ જીત નિશ્ચિત છે.
બિલકુલ. મુકેશભાઈ, આપના તરફ પહેલી પ્રતિક્રિયા જાણીશું. બંને વિધાનસભા બેઠકો પર કોંગ્રેસને કેટલી જીતનો આશાવાદ છે?
જો બેન, સૌ પ્રથમ તો એવું કહું છું કે આ પેટા ચૂંટણી છે અને પેટા ચૂંટણીમાં બહુ સમજણપૂર્વક કોંગ્રેસ પક્ષે આ વખતે ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. અને જે રીતની આખા પ્રચાર દરમિયાન વિસાવદરમાં તો એક બે દિવસ જ હું હતો, પણ કડીમાં લગભગ અઠવાડિયા જેટલો ટાઈમ એ પ્રચારમાં ગામોમાં હું ગયો છું. અને ત્યાંના જે અમારા કડીના ઉમેદવાર છે રમેશભાઈ ચાવડા, એ ખૂબ જ જેને કહેવાય કે ડાઉન ટુ અર્થ, જમીનથી જોડાયેલા વ્યક્તિ છે. એટલે એમાં એમને જીતવામાં ક્યાંય તકલીફ પડે એવું દેખાતું નથી, કારણ કે એ ધારાસભ્ય હોય કે ના હોય, એ દરેક ગામડાનો એમનો પ્રવાસ એમનો ચાલુ જ હોય અને સારા ખરાબ પ્રસંગે હાજરી આપવી, એ એમના કોઈ પાયાના પ્રશ્નો હોય તો એના ઉપર પણ એનું ધ્યાન કેન્દ્રિત કરવું એ એમની ફરજનો ભાગ સમજતા. એટલા માટે જ કડીના દરેકે દરેક મતદાન મથક ઉપર આજે તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક લાઈનો છે, વરસાદનો માહોલ હોવા છતાં. અને રમેશભાઈ જ્યારે ઉમેદવાર તરીકે એ ક્યાંક ગયા ત્યારે એમને જે રીતે મતદારો બોલાવતા અને જે મેં આપના માધ્યમથી જોયું, ટીવીના માધ્યમથી, તો ચોક્કસ દેખાય છે કે એમને ચોમેરથી આવકાર છે. અને કડીમાં અમારા રમેશભાઈ ચાવડા, હું એવું નથી કહેતો ભારતીય જનતા પાર્ટીની જેમ કે જંગી બહુમતીથી સામ દામ દંડ ભેદથી જીતીશું, પણ ભલે પાતળી બહુમતીથી પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કડીમાં જીતશે એવું ચોક્કસ કહું છું. વાત વિસાવદરની કરીએ તો વિસાવદરની અંદર પણ વરસાદનો માહોલ છે અને ત્યાં પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારને સમર્થન મળી રહ્યું છે. પ્રચાર દરમિયાન મેં જોયું હતું અને મીડિયાના માધ્યમથી પણ જોયું કે અમારા નીતિનભાઈ રાણપુરિયાએ બંને ઉમેદવારોને ચેલેન્જ આપી હતી કે તમે જે રીતના કૌભાંડ કિરીટભાઈ પટેલના હતા એ બી એમને ઉજાગર કર્યા હતા, અને જે રીતે ગોપાલ ઇટાલિયા સુરતની અંદર ચાલીસ હજાર મતો મળ્યા છતાં એ મતદારોને છોડી અને અહીંયા આયાતી ઉમેદવાર તરીકે વિસાવદરનું ભલું કરવા આવ્યા છે, તો એ કઈ ફાવે નહીં. અને બીજી વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી વિકાસની જો વાત કરે છે તો ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ દેશ અને ગુજરાતમાં લોકશાહીનું એક મંદિર કહેવાય એવું દર્શન થાય તો પછી ઝીરો ટોલરન્સની વાત કરતા મુખ્યમંત્રી હોય કે માનનીય વડાપ્રધાનશ્રી હોય, એમણે વિસાવદરનો વિકાસ કેમ ન કર્યો? આ તો સવાલ છે ને. તો એનો મતલબ એવો થયો કે લોકશાહીની અંદર તમે એવું ઈચ્છો છો કે જ્યાં ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો ન હોય ત્યાં કામ ન કરવા. શું એ વિધાનસભા વિસ્તારના લોકો ટેક્સ નથી આપતા? ટેક્સ આપે છે દરેકે દરેક નાગરિક. જ્યારે એકવાર બોડી બની જાય, જ્યારે એકવાર વિધાનસભા તૈયાર થઈ જાય, ત્યારે પછી કોઈ પક્ષનો કયો ધારાસભ્ય ક્યાં છે એ કોઈ પણ પાર્ટીએ જોવાનું રહેતું નથી. અને ગુજરાતનો ચોમેર વિકાસ કરવા તરફ ધ્યાન એટલે આપવું જોઈએ કે આપણે માત્ર ને માત્ર ગુજરાતની પબ્લિકના ટેક્સના પૈસાથી વહીવટ કરીએ છીએ.
ઠીક ઠીક છે,
કોઈ ઘરેથી લઈને આવતું નથી એ પૈસા કે એના પૈસાથી વહીવટ કરે. તો આવો ગોળખોળ કેમ? આપણને એક સવાલ છે. તો એવો પ્રચાર કરી અને એમ કે જો ઉપર મુખ્યમંત્રી ભાજપના હોય તમે અહીંયા જીતાડો તો જ વિકાસ થાય, તો એની સામે પણ વિસાવદરની જનતા ઝૂકવાની એટલે નથી કે વિસાવદરની જનતાએ કાયમ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો છે.
ઠીક છે
કારણ કે એની તોડજોડની જે નીતિ છે એ પણ વિસાવદરની જનતાએ જોયેલી છે કે જે ધારાસભ્યો ચૂંટાયા એને સામ દામ દંડ ભેદની નીતિથી એમની સાથે લઈ જવા, તોડી નાખવા, આ પણ એક નીતિ નીતિ જોયેલી છે.
મુકેશભાઈ, ઓકે,
એટલે જેને વિકાસ કરવો હોય એ ચોમેર ગમે ત્યાં કરી શકે. વિકાસની ખાલી વાતો કરવી હોય તો તમે ગમે તે કરી શકો.
ઠીક છે મુકેશભાઈ. મુકેશભાઈ આવું છું તમારી પાસે. અશ્વિનભાઈ, કડી વિધાનસભા તો સમજી શકાય છે કે ધારાસભ્યના નિધન બાદ જગ્યા ખાલી પડી, બેઠક ખાલી પડી અને આ પેટા ચૂંટણીની નોબત આવી, પરંતુ જ્યારે વિસાવદરની વાત હોય, છેલ્લા ઘણા સમયથી જ્યારથી પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારથી એક ચર્ચા લોક મૂકે છે કે વિસાવદર બેઠક ખૂબ જ રસાકસી ભરી બેઠક બની રહેવાની છે, કારણ કે વિસાવદરનો ભૂતકાળ આપણે જોયો છે કે વિસાવદરમાં ગયા ટર્મમાં પણ આમ આદમી પાર્ટીના પ્રતિનિધિએ ત્યાંના લોકોએ એમને સ્વીકાર કર્યો હતો. એ અલગ વસ્તુ છે કે ત્યાર પછી જે આખી ઘટના સર્જાઈ, તોડજોડની નીતિ થઈ, હાઈકોર્ટમાં પિટિશન થઈ અને ત્યાર પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભાજપમાં જોડાયા અને ત્યાર પછી તેમને પેટા ચૂંટણી ખાલી કરી, પિટિશન પાછી દીધી, એટલે પેટા ચૂંટણી યોજાવાની નોબત આવી. પણ અશ્વિનભાઈ, વાત એ છે કે વિસાવદરની જનતાએ જ્યારે આગળ ચૂંટણી થઈ એ ચૂંટણીમાં ભાજપ પર તો પોતાનો વિશ્વાસ મૂક્યો નહોતો. ભાજપ હંમેશા જ્યારે વિકાસની વાતો કરે છે, ભાજપ હંમેશા જ્યારે ગામડાઓને આગળ વધારવાની વાત કરે છે, દરેક ગામમાં વિકાસ પહોંચાડવાની વાતો કરે છે, પરંતુ વિસાવદરમાં જો ખરેખર એ થયેલી વાતો નિરર્થક સાબિત થઈ હોત, સાચી સાબિત થઈ હોત, તો શું વિસાવદરની જનતાએ તે જ વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિને ન સ્વીકાર્યો હોત?
જો વિસાવદરની જનતાનો મૂડ એક અલગ અલગ છે અને એ એ ત્યાંના નાગરિકો બહુ અલગ પ્રકારે વિચારીને પોતાનું મતદાન કરે છે. આ વાત સાચી છે કે રસાકસી છે, પરંતુ ત્યાં આમ આદમી પાર્ટી પનપે એવા હવે સંકેત નથી લાગતા. કોકવાર આમ આદમી પાર્ટીને ત્યાંના નાગરિકોએ સમર્થન કર્યું, કદાચ એમને એવું લાગતું હશે કે આપણે એક મજબૂત વિપક્ષને આગળ કરીએ, પરંતુ છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીની સરકારો ગુજરાતના લોકોએ જોઈ, દિલ્હીમાં જોઈ, તો એના કારણે હવે આજમાં આમ આદમી પાર્ટી પરથી મોહ ભંગ થયો છે. અને આપ જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એ એમનું લૂઝ ટોક, એમના નિવેદનો એ માત્ર સ્થાનિક નિવેદનો છે, એમનું વિઝન રાજ્ય કક્ષાનું કે કેન્દ્ર કક્ષાનું નથી. એટલે એવું નેતૃત્વ શું વિસાવદરને સક્ષમ બનાવી શકે? અને વિસાવદર વિકાસની તો ચોક્કસથી વિસાવદરના લોકો વિકાસ માટે આગળ વધે છે. અત્યારે વિસાવદરમાં તણાવ ત્રિપાખીયો જંગ એમ કહેવાય, આમ તો ત્રિપાખીયો નથી. કોંગ્રેસ ચોક્કસથી આમ આદમી પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ કરીને બેઠી છે, પરંતુ જનતાને, મતદારને ખબર છે કે અમારો વિકાસ કરવા માટે સત્તાધારી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે અને આ વખતે એની ભૂલ થવાની નથી. ક્યાંક નવું સમીકરણ બનતું હતું, એના સંદર્ભમાં અગાઉ આમ આદમી પાર્ટીને સપોર્ટ થયો, પણ એ સમીકરણથી મોભંગ થયો છે. અને આપણે જોયું કે એ પ્રકારે લોકોને તો ભારતીય જનતા પાર્ટીનો જ રસ્તો યોગ્ય લાગ્યો આ વખતે વિકાસના મુદ્દા ઉપર અને ઉમેદવારના મુદ્દા ઉપર, ભારતીય જનતા પાર્ટીના કમળના મુદ્દા ઉપર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન કરવાના મુદ્દા ઉપર વિસાવદર સારી રીતે ભારતીય જનતા પાર્ટી જીતશે.
મુકેશભાઈ, આશાવાદ તો સ્વાભાવિકપણે કોઈ પણ પ્રતિનિધિ જે પક્ષનો હોય, જે તે પક્ષનો, તે પોતાના પક્ષ માટે સારું જ બોલતો હોય, જીતની જ વાત કરતો હોય, પરંતુ જ્યારે પરિણામો આવતા હોય છે ત્યારે તે પરિણામો કંઈક અલગ જ હોય છે. જેમ કે અત્યારે અશ્વિનભાઈ કહી રહ્યા છે કે ત્રિપાંખીયો જંગ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમીની સાંઠગાંઠ છે, એટલા માટે સીધો જંગ તેઓનો બીજેપી સાથે છે. જ્યારે પણ ત્રિપાખિયા જંગની વાત આવે, જ્યારે પણ લોકો આ ત્રણ પક્ષને મત આપવાની વાત કરતા હોય અથવા તો એ ત્રણ પક્ષને જોતા હોય કે એ ત્રણ પક્ષમાંથી કોઈ પણ એક પક્ષનો પ્રતિનિધિ પોતાનું ભલું કરશે, પોતાનો ગામનો, શહેરનો વિકાસ કરશે, પોતાના વિસ્તારનો વિકાસ, એટલે કે તેમની જે તે સમસ્યાઓ હોય તે દૂર કરશે. પણ મુકેશભાઈ, સવાલ એ થાય કે જ્યારે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ પક્ષને મત આપવાની વાત હોય અથવા તો જીતાડવાની વાત હોય તો જનતા આમ આદમી પાર્ટીને કદાચ પસંદ કરે છે, કોંગ્રેસના પ્રતિનિધિને હજી એ વિશ્વાસ જીતવામાં ક્યાંક પાછળ રહી ગઈ છે તેવું લાગે છે તમને?
તો કોંગ્રેસના ઉમેદવારને ક્યાંય તકલીફ નથી કોઈ જગ્યાએ ગુજરાતમાં ચૂંટણી લડવામાં. પણ વાત આમ આદમી પાર્ટીની ને કોંગ્રેસની કરે છે ને મારા મિત્ર, ખરેખર તો જોવા જાવ તો તમે આ કેજરીવાલ કોના, તમે બે હજાર તેર ચૌદની જો પાછળ જતા રહેશો ને તો તમને ખબર પડી જશે કે આ કેજરીવાલ નરેન્દ્રભાઈ મોદી સાથે આંદોલનમાં હતા અને દેશવ્યાપી આંદોલન કરી યુપીએની સરકાર ઉથલાવવાનું કામ એમણે કર્યું અને એ લોકો ભ્રષ્ટાચાર અને કૌભાંડોની વાત કરી અને સત્તામાં આવે. અને એ પછી તમે ગુજરાતમાં જુઓ છો કે અસલી નકલી કૌભાંડ, ભ્રષ્ટાચાર, મોંઘવારી, આ બધી જ વસ્તુ ગુજરાતમાં છે, દેશમાં છે. તો કેમ કેજરીવાલ એ પ્રશ્ન નથી ઉઠાવતા? પણ એ નહીં ઉઠાવે કારણ કે આપ આમ આદમી પાર્ટી જે છે ભાજપની બી પાર્ટી છે. એ લોકોને જે રીતે મદદ કરવાનું કામ થઈ રહ્યું છે એ પણ દેખાય છે ત્યાં વિસાવદરમાં. પણ જે કંઈ કરે પ્રોપરગંડા કે જે કંઈ કરે સામદામ દંડ ભેદની નીતિ, પણ જ્યારે પ્રજા પારખી ગઈ હોય, તમે એક સીધો દાખલો લો કે જે સ્કૂલોમાં મતદાન છે, વરસાદ છે આપણે માનીએ છીએ, તો એ સ્કૂલો પૂરતું તો મતદાન કરવા મતદારો જઈ શકે એટલા માટે પાણી ઓસરી જાય એવી વ્યવસ્થા કરી શકાય કે નહીં? પણ એ પણ કરી નથી આ તંત્રએ. આ ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી ચાલતી સરકાર એ પણ કરી શકી નથી. શું ચૂંટણી પંચ ઊંઘે છે? ત્યાંના અધિકારીઓ ઊંઘે છે? મતદાન પાણીની અંદર જે કોંગ્રેસના મતદારો છે મત કરવા નીકળ્યા છે, તો મને ત્યાંથી ફોન આવ્યો હતો કે અમારા સાહેબ મત કરવા જવું હોય ને તો સ્કૂલમાં સ્કૂલની બહાર રોડ ઉપર પાણી ભરે છે. તો આ પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટી શું કામ કરે છે? તમે જો વિકાસ જ કરી નાખ્યો છે, તમારે વિકાસ જ કરવો છે તો ન્યુટ્રલી ચૂંટણી લડો ને, શેના માટે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવો છો? અને તમારી પાસે એકસો સાહીઠ જેટલી સીટો છે, આમાં કઈ આ સીટથી તમારી સરકાર આસમાની સુલતાની થઈ જવાની નથી. પણ ભારત દેશની અંદર એક બાજુ લોકલાડીલા પ્રધાનમંત્રી સંસદમાં એવી વાત કરે કે લોકશાહી મેં વિરોધ પક્ષ કા મજબૂત હોના જરૂરી હે, અને બીજી બાજુ આ બાજુ ગુજરાતમાં તમે વિરોધ પક્ષને કે બીજા પક્ષને તોડવાની વાત કરો, તો મને લાગે છે કરણી ને કથનીમાં બહુ મોટો ફરક છે અને એ પ્રજા હવે ઓળખવા માંડી છે. તમે જુઓ જે રીતે દરેક જાતના સ્ટેટમેન્ટ આવે છે એના ઉપરથી મતદારો હવે ઓળખી ગયા છે કે આપણે ક્યાં મતદાન કરવું. એટલે ચોક્કસ મને વિશ્વાસ છે કે બંને સીટો ઉપર સો એ સો ટકા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો કાચબાની ગતિએ, ભલે હું કહું છું દસ મતે પણ કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર જીતશે.
મુકેશભાઈ, જે પ્રકારે આપ વાત કરી રહ્યા છો, કોઈ પણ પક્ષ હોય પોતાના મુદ્દા રાખતો હોય છે, પોતાના જે વિકાસ કરેલા મુદ્દા હોય તે રાખતો હોય છે. બંને પક્ષો આપણે જ્યારે વાત કરતા હોય તો બંને પક્ષો આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ પોતે એવા કયા મુદ્દા રાખશે તે કોઈ વાત નથી કરી રહ્યા. અશ્વિનભાઈ, તમારી પાસે આવું. અશ્વિનભાઈ, આપણે બંને અત્યારે બેઠકોની વાત કરી રહ્યા છીએ. ગામડાની જનતા પાસે જઈએ છીએ તો એ વિકાસની વાતો સ્વીકારે છે, એમાં કોઈ શંકા નથી કે વિકાસ નથી થયો, પરંતુ ક્યાંક ને ક્યાંક આજના જ જે દ્રશ્યો જોવા મળ્યા કે વરસાદમાં, ચાલુ વરસાદમાં ગામડામાં પાણી ભરાઈ ગયા છે ને પાણીમાં લોકો ચાલીને મતદાન મથકે પહોંચી રહ્યા છે. હવે ગામડામાં મતદાન મથક સુધી જવા માટે પણ જો પાણીમાં જઈ પાણીમાં ચાલીને જવું પડે, એ રોડ રસ્તાની જે હાલત અત્યારે વાત કરી રહ્યા છે, ગામડામાં બેઝિક જે સુવિધાઓ મળવી જોઈએ, રોડ રસ્તાની હોય, પાણીની હોય, આ બધું પહોંચ્યું છે એની ના નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ એવું લાગે છે કે એનામાં ઉણપ બાકી છે, એના પર કામ કરવાનું છે. અશ્વિનભાઈ?
જરૂરથી કામ તો અનેક ઘણું કરવાનું બાકી છે. આપણે ઓગણીસો ને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત દેશની યાદીમાં આવવું છે, પરંતુ એ વાત પણ એટલી સાચી છે કે નાગરિકોને વરસાદ આવે છે એનાથી રાહત મળી છે. અને આપે જોયું કે બે દિવસની અંદર સમગ્ર સિઝનનો વરસાદ એ આ બે દિવસમાં પડ્યો છે. ન્યૂઝપેપરના માધ્યમથી અને આંકડાઓના માધ્યમથી આપણે જાણીએ છીએ, અને એટલા માટે વોટર ભરાવાનો એક પ્રશ્ન બન્યો છે. પરંતુ લોકો ખુશ છે, ગરમીથી રાહત મળી છે, આનંદિત છે, એટલે જ ટોળે ટોળા લાઈન કરી અને મતદાન તરફ જઈ રહ્યા છે. એ વાત ચોક્કસ છે કે કોંગ્રેસના મારા મિત્રએ તો સ્વીકાર્યું છે કે દસ મત, તો અત્યારે માનો કે બાર વાગ્યા છે, દસ મતને અમે ફેરફાર કરી લઈશું, એટલે વિસાવદર તો જીતીએ છે. અને એ જ રીતે પાતળી બહુમતી અમે કહ્યું કે કડી, તો એ પાતળી બહુમતી પણ અમે જે ચાર પાંચ કલાકનો અમારો સમય છે એમાં થઈ શકશે. કહેવાનો મતલબ કે કોંગ્રેસ પણ આશાવાદી છે અથવા એમને લાગે છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતશે. હા, વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીને એવો આશાવાદ હશે કે અમે પણ આમાં કંઈક અમારું કાઠું કાઢી શકીશું, તો આ વખતે શક્ય નહીં બને. એટલું માઇક્રો પ્લાનિંગ થયું છે, બુથ લેવલથી લઈને તમામ માઇક્રો પ્લાનિંગ અને વિકાસના કાર્યોને આગળ કર્યા છે. અને હું હું ચોક્કસ એવું માનું છું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પનોતા પુત્રને જો આપણે સિંદૂરના માધ્યમથી દેશનો દેશને જે સુરક્ષિત કર્યો અને બદલો લીધો છે, એનો જો આભાર માનવાની કોઈ પ્રક્રિયા હોય તો ચોક્કસથી આ મતદાન પ્રક્રિયા છે.
જી.
અને મતદાનના માધ્યમથી ચોક્કસથી વિસાવદર એક અલગ પ્રકારનું ચિત્ર બહાર આવશે અને ભારતીય જનતા પાર્ટીનો જવલંત.